આજે આપણે પ્રશ્નાર્થ શબ્દો એટલે કે question wordsનો ભાગ બે એટલે કે part two જોશું. તો ચાલો જોઈએ. તો આજે આપણે આ પ્રશ્નાર્થ શબ્દો વિશે જોશું, જેને આપણે અંગ્રેજીમાં આપણે આજે પેલું છે એ છે how many. જ્યારે આપણે કાઉન્ટેબલ ક્વોન્ટિટી હોય ત્યારે આપણે how many એવો અંગ્રેજીમાં આપણે પ્રશ્ન પૂછીએ છીએ. તો હવે આપણે જોશું કે ગણી શકાય તેવો જથ્થો હોય એટલે કે તો એને કેવી રીતે આપણે ગુજરાતીમાં પૂછીએ છીએ. બીજું આ જે છે એ છે વોટ કાઇન્ડ. આપણે જ્યારે કોઈ પણ વસ્તુ વિશે આપણે ડિસ્ક્રિપ્શન એનું જાણવું હોય કે એના વિશે કોઈ વર્ણન વિશે આપણે જાણવું હોય તો આપણે એવો પ્રશ્ન પૂછીએ કે વોટ કાઇન્ડ ઓફ, તો આપણે જે કે કઈ પ્રકારનું છે એવી રીતે, તો એ આપણે જોશું. એના પછી આ છે વોટ ટાઈમ. આપણે જ્યારે કોઈ સમય ટાઈમ વિશે જાણવું હોય ત્યારે આપણે વોટ ટાઈમ, કયા સમયે, એવી રીતે આપણે પ્રશ્ન પૂછતા હોઈએ છીએ, તો એના વિશે આપણે જોશું. અને બીજું છે how long. જ્યારે આપણે કોઈ વસ્તુનું સમયગાળો જાણવો હોય, ડ્યુરેશન જાણવું હોય ત્યારે અંગ્રેજીમાં આપણે how long એમ આપણે question words વાપરતા હોઈએ છીએ, પ્રશ્નાર્થ પૂછતા હોઈએ છીએ. તો આપણે ગુજરાતીમાં કેવી રીતે પૂછાય છે એ પણ આપણે જોશું. અને આ છે how often, એટલે જે આપણે કોઈ પણ વસ્તુ બનતી હોય, વારંવાર થતી હોય, કોઈ ફ્રિકવન્સીમાં થતી હોય, તો ત્યારે આપણે ઇંગ્લિશમાં એને how often એવો આપણે question words વાપરતા હોય છે. તો આપણે એને ગુજરાતીમાં કેવો પ્રશ્નાર્થ શબ્દ છે એ જોશું. તો આ બધાના જે આપણે છે કે ગુજરાતીમાં કેવી રીતે એના પ્રશ્નો પૂછાય છે અને એને આપણે ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલથી આપણે સમજશું. તો ચાલો આપણે એ હવે જોઈએ. તો અહીંયા જે પહેલો ક્વેશ્ચન વર્ડ છે એ છે કે how many. જ્યારે આપણી પાસે કાઉન્ટેબલ ક્વોન્ટિટી હોય, જ્યારે આપણે ગણી શકાય તેવી વસ્તુ હોય કે ગણી શકાય તેવી કોઈ પણ જથ્થો હોય, તો ત્યારે આપણે અંગ્રેજીમાં એને how many એટલે એવી રીતે આપણે ક્વેશ્ચન પૂછીએ છીએ. તો હવે આપણે જોઈએ કે ગુજરાતીમાં કેવી રીતે એવું પૂછાય છે એ આપણે જોઈએ કે ગુજરાતીમાં how many માટે કયો પ્રશ્નાર્થ શબ્દ છે એ આપણે જોઈએ. તો અહીંયા આપણે how many માટેના ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ જોઈએ. તો ગુજરાતીમાં કેવી રીતે પૂછાય છે? તો આ જે પહેલો છે આ જે પહેલો છે એ છે કે તમારી પાસે કેટલી ચોપડી છે, બરોબર છે? તો how many books you have, આપણે એમ ઇંગ્લિશમાં કહી શકીએ કે how many books do you have. તો અહીંયા છે કે તમારી પાસે કેટલી ચોપડી છે. હવે ચોપડી છે એટલે કે બુક, એને આપણે કાઉન્ટ કરી શકીએ. ભલે આપણી પાસે એક, બે, ત્રણ, ચાર હોય કે પછી આપણે પાંચ હજાર હોય કે દસ હજાર હોય કે વીસ હજાર હોય, પણ એને આપણે ગણી શકીએ છીએ, કાઉન્ટ કરી શકીએ છીએ. એટલે આપણે એને તમારી પાસે કેટલી ચોપડી છે, બરોબર છે? તો આ ચોપડી છે અહીંયા એ ફેમિનન વર્ડ છે, એટલે અહીંયા આપણે શબ્દ વાપર્યો છે કેટલી. How many, how many books do you have, આપણે એમ પ્રશ્ન પૂછી શકીએ છીએ. તો આપણે ગુજરાતીમાં પૂછીએ કેટલી ચોપડી છે, બરોબર છે? પછી આ બીજો ક્વેશ્ચન છે કે તમારે કેટલા ભાઈ અને કેટલી બહેન છે? So how many siblings you have, how many brothers and sister do you have? So અહીંયા તમારે આપણી પાસે પાંચ ભાઈ હોય તો પણ આપણે ગણી શકીએ અને આપણી પાસે સો ભાઈ હોય તો પણ આપણે ગણી શકીએ. એટલે કે અહીંયા આપણે કાઉન્ટેબલ છે, આપણે એને ક્વોન્ટિટી ગણી શકીએ છીએ કે તમારે કેટલા ભાઈ છે અને કેટલી બહેન છે. તો અહીંયા આપણે કેટલી, કેટલો, how many માટે એ વાપરીએ છીએ. પછી આ ત્રીજું જોઈએ કે પરીક્ષામાં ઉત્તીર્ણ થવા માટે કેટલા ગુણ જોઈએ? તમારે જો પરીક્ષામાં પાસ થવું હોય તો તમારે કેટલા ગુણ એટલે કે માર્ક્સ હોવા જોઈએ. તો આપણે માર્ક્સ છે એ ગણી શકાય છે, કાઉન્ટેબલ છે, એટલે આપણે કેટલા ગુણ હોવા જોઈએ એમ આપણે પૂછીએ છીએ. પછી છે નંબર ચાર કે તમારા બગીચામાં કેટલા આંબાના ઝાડ છે? આંબાના ઝાડ એટલે કે મેંગો ટ્રી. તો તમારા બગીચાની અંદર કેટલા આંબાના ઝાડ છે, કેટલા મેંગો ટ્રી છે? તો આપણા બગીચામાં ભલે દસ હજાર આંબાના ઝાડ હોય તો આપણે દસ હજાર કાઉન્ટ કરી શકીએ છીએ, કાઉન્ટેબલ ક્વોન્ટિટી છે, એટલે કે આપણે એને ગણી શકીએ છીએ. એટલે કે આપણે how many, ઇંગ્લિશમાં how many mango trees do you have in your garden, એટલે આપણે એમ પૂછી શકીએ, બરોબર છે ને? તો ગુજરાતીમાં તમારા બગીચામાં કેટલા આંબાના ઝાડ છે, અને અહીંયા ક્વેશ્ચન માર્ક મૂકીએ એટલે ક્વેશ્ચન થઈ ગયો, પ્રશ્નાર્થ ચિહ્ન કહેવાય એને. તો અહીંયા આપણે આવી રીતે પૂછી શકીએ છીએ. તો ગુજરાતીમાં how many એટલે કેટલી, કેટલી, કેટલા, કેટલો, કેટલા એવી રીતે આપણે યુઝ કરીએ છીએ, બરોબર છે? પણ એ કેટલી, કેટલો કે કેટલા છે એ આપણે જે એના વિશે પૂછતા હોય એના જે ન્યુટ્રલ છે, ફેમિનન છે, નર જાતિ છે, નારી જાતિ છે એ શબ્દો પર. ચોપડી છે નારી જાતિ છે એટલે અહીંયા કેટલી પૂછ્યું. અહીંયા આપણે બહેન છે નારી જાતિ છે એટલે કેટલી થયું, પણ ભાઈ છે એ મસ્ક્યુલન એટલે કે નર જાતિ છે એટલે કેટલા એમ પૂછ્યું, બરોબર છે? અહીંયા ગુણ છે, ગુણ કેવા, તો એ પણ કેટલા આપણે પૂછ્યું, કેમ કે બહુવચનમાં છે. અને બગીચામાં કેટલા આંબાના ઝાડ છે, બરોબર છે ને? તો એ રીતે આપણે એને પ્રશ્ન પૂછીએ. સો how many એ ઇંગ્લિશમાં થાય, પણ ગુજરાતીમાં કેટલી, કેટલા, કેટલું, કેટલા એવી રીતે આપણે એને પૂછાય છે. તો આ કેટલી છે એ how many માટે વપરાય છે, બરોબર છે? તો આપણે આ જોયું. હવે એના પછીનો આપણે જોઈએ. હવે એના પછીનો જે છે એ ક્વેશ્ચન વર્ડ છે વોટ કાઇન્ડ, બરોબર? કયા પ્રકારનું, એવી રીતે આપણે કહી શકીએ. એટલે કે આપણે ક્યારેક કોઈ પણ વસ્તુ વિશે, કોઈ જગ્યા વિશે કંઈ પણ આપણે ડિસ્ક્રિપ્શન વાંચવું હોય અથવા તો કોઈ એના વિશે વર્ણન જણાવતું હોય તો વર્ણન જાણવા માટે આપણે વોટ કાઇન્ડ એવો પ્રશ્ન પૂછીએ છીએ. તો ચાલો હવે આપણે એના ઉદાહરણો જોઈએ.
તો આપણે અહીંયા થોડાક એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણો આપેલા છે. તો એમાં જે પહેલું છે એ છે કે તમારી પાસે કઈ પ્રકારની પેન છે, બરોબર છે? તો what type of pen do you have, બરોબર છે? કઈ પ્રકારની, તો આપણને આપણે કહેવું પડે કે મારી પાસે નાના નાની પેન છે કે કાળા કલરની પેન છે કે એ ઇંક પેન છે કે, તો આપણે એનું ડિસ્ક્રિપ્શન આપીએ છીએ, એનું વર્ણન આપીએ છીએ, એટલે આપણે કઈ પ્રકારની પેન છે, બરોબર છે? એમ પછી પછી બીજું છે કે તમને પેટમાં કઈ પ્રકારની પીડા થાય છે? તમને પેટમાં દુખે છે પણ what type of pain do you have, બરોબર છે? એટલે તમને બહુ દુખે છે, ઓછું દુખે છે કે એકદમ ઊંડું દુખે છે, તો આપણે એનું વર્ણન આપવું પડે, આપણે એનું ડિસ્ક્રિપ્શન આપણે આપવું પડે. તો આપણે what type of pain do you have, કે તમને પેટમાં કઈ પ્રકારની પીડા થાય છે, તો આપણે એ પ્રશ્ન પૂછીએ છીએ. પછી આ ત્રીજો છે કે તમારું ઘર કેવું છે? તો આ કેવું છે એ પણ આપણે એ છે કે what type of ઘર do you have, તમારે કઈ પ્રકારનું ઘર છે, કેવું ઘર છે, નાનું ઘર છે, મોટું ઘર છે, દૂર છે, પાસે છે, બંગલો છે. તો આપણે જે ડિસ્ક્રિપ્શન આપીએ છીએ એ આપણે એવો પ્રશ્ન, તો તમારું ઘર કેવું છે, તો કેવું છે એ પણ એની માટે આવે. પછી આ ચોથું છે કે તમારી બેન કેવી દેખાય છે? આપણે તમારી બેન, આપણે કોઈ પણ બેન વિશે આપણે એને ડિસ્ક્રિપ્શન આપવું પડે, એનું વર્ણન આપવું પડે કે મારી બેન આ હાઇટમાં લાંબી છે, તેના વાળ લાંબા છે, તે સરસ મજાની દેખાય છે, બરોબર છે? એવી રીતે તો આપણે જ્યારે કોઈ પણ વસ્તુનું વર્ણન કરવું હોય, ડિસ્ક્રિપ્શન આપવું હોય, ત્યારે આપણે વોટ ટાઈપ ઓફ એવી રીતે આપણે તો ગુજરાતીમાં કઈ પ્રકારની, કેવું, કેવી, કેવો એવા આપણે પ્રશ્ન શબ્દ વાપરીએ છીએ. તો હવે આપણે એના પછીનો જોઈએ. તો આ જે ક્વેશ્ચન વર્ડ છે એ છે વોટ ટાઈમ. આપણે જ્યારે સમય વિશે જાણવું હશે, ટાઈમ વિશે જાણવું હોય, ત્યારે આપણે અંગ્રેજીમાં વોટ ટાઈમ એ આપણે question words યુઝ કરીએ છીએ. તો ચાલો જોઈએ કે ગુજરાતીમાં આપણે કેવી રીતે એને યુઝ કરીએ છીએ અને એની માટે કયો શબ્દ છે. તો અહીંયા આપણે વોટ ટાઈમ માટેના ઉદાહરણો આપ્યા છે, એક્ઝામ્પલ આપે છે. તેમાં જે પહેલું છે એ છે કે સવારે કેટલા વાગ્યે તમે ઉઠો છો, બરોબર છે? કે what time do you wake up, તો કેટલા વાગે, તો કેટલા વાગ્યે, વોટ ટાઈમ, બરોબર છે? પછી આ બીજો છે કે કેટલા વાગ્યે તમારા મિત્રો આવશે, what time your friends coming, yeah so એવી રીતે. તો એના પર એ એટલા કેટલા વાગ્યે એ આપણે વોટ ટાઈમ. પછી છે ડૉક્ટરનો ફોન કેટલા વાગે આવશે, બરોબર છે? કેટલા વાગે અથવા કેટલા વાગ્યે આવશે, તો ડૉક્ટર ક્યારે તમને રિંગ કરશે, ક્યારે તમને ફોન કરશે એ છે. પછી છે આ કે આવતીકાલે કેટલા વાગ્યે તમે આવશો, કે આવતીકાલે કે ટુમોરો તમે ક્યારે ઘરે આવશો કે ક્યારે તમે આવવાના છો, તો વોટ ટાઈમ માટે આપણે કેટલા વાગ્યે, બરોબર છે, અથવા તો કેટલા વાગે એમ આપણે પ્રશ્ન શબ્દ વાપરીએ છીએ કે કેટલા વાગે, તમે કેટલા વાગે જશો, તમે કેટલા વાગે આવશો, તમે કેટલા વાગે જમશો, તમે કેટલા વાગે ફરવા જશો, તમે કેટલા વાગ્યે તમારું ઘરકામ કરશો? તો એવી રીતે આપણે ગુજરાતીમાં ક્વેશ્ચન પૂછીએ છીએ. તો ચાલો હવે એના પછીનો જોઈએ આપણે. હવે એના પછીનો જે ક્વેશ્ચન વર્ડ છે એ છે કે how long. આપણે કોઈ પણ વસ્તુનો સમયગાળો જાણવો હોય, સમયગાળા વિશે ને એટલે કે ઇંગ્લિશમાં ડ્યુરેશન આપણે જાણવું હોય, તો એની માટે આપણે અંગ્રેજીમાં how long એવી રીતે ક્વેશ્ચન પૂછીએ છીએ. તો આપણે ચાલો જોઈએ કે ગુજરાતીમાં એની માટે કયો શબ્દ વાપરીએ છીએ. એ આપણે ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ જોશું એટલે આપણને ખબર પડશે. તો અહીંયા આપણે how long જે ક્વેશ્ચન વર્ડ છે એના આપણે ગુજરાતીમાં કેવી રીતે પૂછાય છે એના આપણે અહીંયા ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ જોશું. તો આ જે પહેલું છે એમાં છે કે તમને ઘરે આવવામાં કેટલું મોડું થશે? How long, બરોબર છે? ઘરે આવવામાં કેટલું મોડું થશે, તો એ એટલે અહીંયા એ વપરાણું છે કેટલું મોડું. પછી બીજું છે અહીંયા કે રમેશભાઈ કેટલા દિવસ લંડનમાં રહેશે? બરોબર છે ને? How long Rameshbhai stay in London? તો અહીંયા how long Rameshbhai will stay in the London, કે લંડનમાં કેટલા દિવસ રહેશે? તો આ કેટલા, કેટલા દિવસ, આ દિવસ છે સમય બતાવે છે અને કેટલા કે how many, how long, બરોબર છે? તો આપણે કહી શકીએ કે પાંચ દિવસ રોકાવાના છે, સાત દિવસ રોકાવાના છે, એક વીક, એક વીક એટલે કે એક અઠવાડિયું રોકાવાના છે, તો એવી રીતે. પછી આ ત્રીજો છે કે તમે અહીંયા કેટલા વર્ષથી કામ કરો છો? Yeah how long have you been working here, આપણે એમ પૂછી શકીએ કે તમે અહીંયા કેટલા વર્ષથી કામ કરો છો? એટલે આપણે કહી શકીએ હું પાંચ વર્ષથી કામ કરું છું, મારે અહીંયા દસ વર્ષ થઈ ગયા છે, હું અહીંયા હજી હમણાં જ કામે લાગ્યો છું, એવી રીતે આપણે એનો જવાબ આપી શકીએ. પછી છે આ નંબર ચાર કે તમારા મમ્મીને ઘરે આવતા કેટલો સમય જશ થઈ જશે? તમારા મમ્મી ઘરે આવતા, તમારા મમ્મીને ઘરે આવતા કેટલો સમય થઈ જશે? તો આપણે કહી શકીએ કે મારા મમ્મીને લગભગ કલાક એક જેવું થશે, કે મારા મમ્મીને કદાચ સાંજ પણ પડી જશે, એવી રીતે આપણે એનો જવાબ આપી શકીએ. તો અહીંયા જે સમય આપ્યો છે how long માટે, તો અહીંયા કેટલું મોડું છે, કેટલા દિવસ, કેટલા વર્ષ, કેટલો સમય, આ બધું આપણને એના વિશે જણાવે છે કે કેટલો સમય થશે. તો આ રીતે આપણે એનો ક્વેશ્ચન આપણે પ્રશ્ન પૂછી શકીએ છીએ. તો ચાલો હવે એના પછીનો આપણે જોઈએ. તો હવે આ જે ક્વેશ્ચન વર્ડ છે કે how often, એટલે આપણે કોઈ પણ વસ્તુની ફ્રિકવન્સી જાણવી હોય અથવા તો આપણે જે વારંવાર એટલે કે આપણે રિપીટ કરતા હોય કે વારે વારે કરતા હોય, તો ત્યારે આપણે how often A question words આપણે અંગ્રેજીમાં વાપરીએ છીએ. તો ચાલો હવે જોઈએ કે આવી રીતે આપણે જાણવું હોય ત્યારે ગુજરાતીમાં કેવી રીતે પૂછાય છે અને ગુજરાતીમાં એ કયો પ્રશ્નાર્થ શબ્દ છે, તો એના વિશે આપણે હવે જોઈએ.
તો અહીંયા જે આ ઉદાહરણો આપેલા છે કે એક્ઝામ્પલ આપેલા છે એ how often ઇંગ્લિશમાં જે આપણે ક્વેશ્ચન પૂછીએ એના વિશે છે કે આપણે કોઈ ફ્રીક્વન્સી કે આપણે કેટલી વખત કરતા એના વિશે જાણવું હોય, વારે વારે કોઈ વસ્તુ થતી હોય તો એની વિશે જાણવા માટે આપણે how often કે એવી રીતે આપણે પ્રશ્ન પૂછીએ છીએ. તો એની માટે ગુજરાતીમાં આપણે જોઈએ તો પહેલું છે કે તમે અઠવાડિયામાં કેટલી વખત નિશાળે જાઓ છો? How often do you go to school? બરોબર છે? તો આપણે આન્સર આપીએ કે હું અઠવાડિયામાં પાંચ વખત નિશાળે જાઉં છું કે ચાર વખત નિશાળે જાઉં છું, એવી રીતે. પછી આ બીજો ક્વેશ્ચન છે કે આપણે દિવસમાં કેટલી વખત નહાવું જોઈએ? બરોબર છે? કે તમે દિવસમાં કેટલી વખત નહાવો છો? How often do you go to the bath or do you take a shower? તો આપણે કહીએ કે હું દિવસમાં બે વખત શાવર લઉં છું કે બે વખત બાથ કરું છું કે ત્રણ વખત બાથ કરું છું. તો એવી રીતે આનો ક્વેશ્ચન પૂછાય છે. પછી આ ત્રીજું છે કે ગામડાઓમાં દિવસમાં કેટલી વાર વીજળી જાય? વીજળી એટલે કે ઇલેક્ટ્રિ ઇલેક્ટ્રિસિટી. તો જ્યારે મોન્સૂનની કે સિઝન હોય, વરસાદ કે હોય, તો વારે વારે લાઇટ જતી હોય, તો આપણે કહીએ કે how often your electric electricity વિશે આપણે ક્વેશ્ચન પૂછી શકીએ. તો ગુજરાતીમાં આપણે પૂછી પૂછી શકીએ કે કેટલી વાર લાઇટ જાય છે, બરોબર છે? એવી રીતે. પછી આ નંબર ચાર છે કે દરિયા કિનારે કેટલી વખત તોફાન આવે? તો દરિયા કિનારે રહેતા હોય, સી સાઈડ ઉપર રહેતા હોય, તો ત્યાં વારે ઘડી વારે ઘડી સ્ટોર્મ આવતું હોય, તો આપણે પૂછીએ કે how often, એટલે કે આપણે વર્ષમાં એક વખત આવે, બે વખત આવે, કેટલી વખત આવે, બરોબર છે, તોફાન આવે. તો આવી રીતે how often એની માટે આપણે ગુજરાતીમાં કેટલી વખત, કેટલી વખત કે કેટલી વાર, એવી રીતે આપણે પ્રશ્ન શબ્દ વાપરીને પ્રશ્ન પૂછી શકીએ છીએ. તો આ જે બધા હતા એ બધા આપણે જુદા જુદા પ્રશ્નો પૂછ્યા. જો આપણે પ્રશ્ન પૂછતા આવડે તો આપણે એનો જવાબ લખતા પણ આવડે. તો આ બધા જે question words હતા એ આપણે મોટા ભાગના બધા શીખી ગયા છે. આશા રાખું છું કે આપ સર્વને સમજાઈ ગયા હશે.